નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. રાજકોટમાં આવતીકાલે ભક્તો દ્વારા સ્થાપિત કરવામાં આવેલી ગણેશ પ્રતિમાઓનું વિસર્જન થવાનું છે. આ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ કે દુર્ઘટના ન બને તે માટે મહાનગરપાલિકા ફાયર વિભાગ સતર્ક થયો છે. શહેરના 6 સ્થળોમાં ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં દરેક સ્થળે 20થી 22 સ્ટાફ તૈનાત રહેશે. ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર અશોક સિંહ ઝાલાએ જણાવ્યું કે લોકો નિર્ધારિત સ્થળ સિવાય અન્યત્ર વિસર્જન ન કરે. વધુ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.
હું અશોકસિંહ ઝાલા, Deputy Chief Fire Officer in charge. Ganesh વિસર્જનની વ્યવસ્થામાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ટોટલ 6 જગ્યાએ વિસર્જનના સ્થળ નક્કી કરેલ છે. એમાં ત્રણ જે સ્થળ છે, આજી ડેમ ઓવરફ્લોથી ઉપર ખાન નંબર 1, ખાન નંબર 2 અને નાનો ચેક ડેમ. એ સિવાય ન્યારા પાટિયા પાસે એક પોઈન્ટ નક્કી કર્યો છે. એ સિવાય જખરાપીર, મવડી અને એ સિવાયનો એક છે વાગુદડ, બાલાજી વેફરની સામેનો રોડ. વિસર્જનના દિવસે દરેક જગ્યાએ એક ઓફિસર સહિત 20થી 22 માણસોનો મેન પાવરની બંદોબસ્તની અમે લોકોએ વ્યવસ્થા કરી છે. એ સિવાય જરૂરિયાત મુજબ દરેક જગ્યાએ એક ક્રેન અથવા તો મોટી જગ્યા હોય તો ત્યાં બે ક્રેન, એમ ટોટલ 4થી 5 ક્રેનની પણ વ્યવસ્થા કરેલી છે. દરેક જગ્યાએ 20થી 22 માણસોનું મેન પાવર હોય છે, એટલે 6 જગ્યાએ છે એટલે 120 જેવો મેન પાવર આપણે એ દિવસે બંદોબસ્તમાં ફાળવશું. આયોજકોને બસ અમારી એ જ અપીલ છે કે જે સીપી સાહેબના જાહેરનામા મુજબ જે વિસર્જનના સ્થળ નક્કી કર્યા છે એ સિવાયની જગ્યા ઉપર ક્યાંય વિસર્જન ના કરવું કે જ્યાં અમારો બંદોબસ્ત ના હોય.